તો Ahmedabadમાં રખડતા શ્વાનને ખસેડાશે શહેરની હદ બહાર. જી હા, શ્વાનોને રાખવા માટે કેટલ પોન્ડની જેમ બનાવાશે જગ્યા. શહેરમાં રખડતા શ્વાનના વધતા આતંકને લઈને AMCનો આ મહત્વનો નિર્ણય. AMCના નિર્ણયથી શ્વાનનો આતંક ઘટશે તેવી લોકોમાં આશા છે. છેલ્લા 7 મહિનામાં 43,000થી વધુ ડોગ બાઇટના કેસ સામે આવી ચૂક્યા છે. હડકવા વિરોધી રસી પાછળ 7 મહિનામાં 4 કરોડનો ખર્ચ પણ થયો છે. મહત્વનું છે કે અમદાવાદ શહેરમાં રખડતા શ્વાન કરડવાના કેસો વધતા મનપાએ મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં હવે કેટલ પોન્ડ જેવી શહેર બહાર એક જગ્યા બનાવાશે અને ત્યાં રખડતા શ્વાનોને રાખવામાં આવશે. મનપાના નિર્ણયથી શહેરીજનોએ આ નિર્ણયને વધાવ્યો છે, સરાહના કરી છે શહેરીજનોએ આ નિર્ણયની. શહેરમાં દરરોજ 200થી વધુ લોકોને શ્વાન કરડતા હોવાનો અંદાજ છે. તો મનપાને છેલ્લા 4 મહિનામાં ડોગ બાઇટના 5,000થી વધુ કેસ મળી ચૂક્યા છે, જેમાં સૌથી વધુ જાન્યુઆરીમાં 7,000થી વધુ કેસ નોંધાયા છે. ફેબ્રુઆરીમાં 6,000થી વધુ શ્વાન કરડવાના કેસો નોંધાયા હતા. AMCના નિર્ણયથી શ્વાનના આતંક અને ખસીકરણ સાથે રસીકરણનો પણ ખર્ચ ઘટે તેવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે.
અમદાવાદ શહેરમાં રખડતા ઢોર સાથે હવે રખડતા શ્વાનનો પણ આતંક વધી રહ્યો છે અને આ આતંકમાંથી લોકોને મુક્તિ મળે એ માટે કોર્પોરેશન એક આયોજન કરવા જઈ રહ્યું છે અને તેના માટે જે પ્રમાણે કેટલ પોટ હોય છે એ પ્રમાણે આ શ્વાનોને રાખવા માટે અમદાવાદની બહાર જગ્યા બનાવવામાં આવશે અને શ્વાનોને સિટીમાંથી બહાર ખસેડવામાં આવશે. આ પ્રકારનું આયોજન છે. આનાથી લોકોને શું ફરક પડશે અને એ શ્વાનોના આતંકથી લોકોનો અનુભવ કેવો છે, એમની વેદના શું છે એ પણ જાણીશું. બેન, આપ કઈ જગ્યાના રહેવાસી છો અને આપનો અનુભવ આ શ્વાનો બાબતે શું?
યુગાન્ડા પાર્ક C32.
કઈ?
હું યુગાન્ડા પાર્ક C32માં રહું છું અને મને આ 2 વર્ષમાં લગભગ 2 વાર મને કૂતરાએ દાંત માર્યા છે અને 2 વાર મેં પ્રાઇવેટ ઇન્જેક્શન લીધા છે. તો અમે પણ એવું ઈચ્છીએ છીએ કે આનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ થાય એવું અમે ઈચ્છીએ છીએ કે દરેકને રાત્રે લાકડી લઈને જ ફરવું પડે છે.
અચ્છા, આજે અત્યાર સુધી તમે કોર્પોરેશનની કામગીરી જોઈ હશે, જે એ શ્વાનોને લઈ જાય, મૂકી જાય. હવે કોર્પોરેશને કંઈક નવું આયોજન કરવા જરૂર લાગે છે, એનાથી ફરક પડશે?
હા, એવું લાગે છે કે ભાઈ થોડોક સપોર્ટ મળશે એવું લાગે છે.
બેન, તમારું શું કહેવું છે કોર્પોરેશનની કામગીરી વિશે?
જેવું ગાયમાં થયું છે એવું કૂતરાઓમાં થશે એ મને પૂરેપૂરી ચોક્કસપણે આશા છે, કારણ કે એમને જેમ કીધું એમ કે કૂતરું મારી ડોટરને બી કરડી ગયું અને એના લીધે તેને આંખ ઉપર સ્ટીચીસ આવ્યા હતા દોડતી દોડતી.
અને
સપોઝ એ થોડુંક બી થયું હોત તો એને વાગી ગયું હોત ને આંખ લૂઝ થઈ જાત એને.
આ મારે તો જો ખાડો પડી ગયો છે દાંતનો.
અચ્છા, આ સોસાયટી કે જાહેર રસ્તાની વાત છે, કેવો આમ અત્યારે શ્વાનોનો આતંક કેવો?
દરેક જગ્યાએ ચાલતા બીક લાગે છે એમ, કારણ કે તમને એટલે બીક લાગે કારણ કે તમને એવું ફીલ થાય કે ગમે ત્યાંથી બી આવીને કરડી જશે. એટલે તમારે ચાલવાની બી બહુ સેફટી નથી ને એઝ અ હેલ્થ તો every day you should walk mandatory, તો એ જ નથી થઈ રહ્યું.
અચ્છા, એટલે આ શ્વાનોના આતંકના કારણે એક ચાલવા જવાની પ્રક્રિયા ઉપર પણ અસર, વ્હીકલ લઈને જતા પણ આમ બીક લાગે.
હા, તકલીફ થાય છે. માણસને હેરાન થવું પડે છે બિચારા.